નમસ્કાર મિત્રો, BN NEWS GUJARATIમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો મિત્ર મેહુલ પરમાર. મિત્રો, વાત કરવી છે દહેજ ઔદ્યોગિક વસાહતની. દહેજ ઔદ્યોગિક વસાહતમાં વારંવાર આગનો બનાવ બનતો હોય છે, ત્યારે આજરોજ દહેજમાં આવેલ ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં આગનો બનાવ બન્યો છે. હાલ આપને દ્રશ્યો બતાવી રહ્યો છું, ઓર્ગેનિક કંપનીના ગેટના દ્રશ્યો બતાવી રહ્યો છું. મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો દહેજની આ ઓર્ગેનિક કંપનીમાં આગ લાગે છે. આગ લાગવાની ઘટનાને ગામ લોકોને જાણ થતાં ગામ લોકોના પણ ટોળે ટોળા કંપનીના ગેટ પર એકત્ર થઈ ગયા છે. હાલ આપ જોઈ રહ્યા છો ગામના જે લોકો છે તેઓ હાલ અહીંયા ટોળે ટોળે થઈ ગયા છે. મિત્રો, આગનો બનાવ ફાયર બ્રિગેડના જવાનોને જાણ થતાં તેઓ પણ ઘટના સ્થળે તાત્કાલિક દોડી આવેલા છે અને હાલ આગ જે છે કંટ્રોલ કરવામાં આવી રહી છે. મિત્રો, આગ શેના કારણે લાગી છે, શું કારણ છે, હજી આગ બંધ છે. મિત્રો, હાલ આપણને જે દ્રશ્યો બતાવી રહ્યો છું ઓર્ગેનિક કંપનીના આ દ્રશ્યો છે અને ઓર્ગેનિક કંપનીમાં આગની બનાવ બન્યો છે. હાલ આપણને બતાવી રહ્યો છું ઓર્ગેનિક કંપનીના ગેટના દ્રશ્યો. મિત્રો, હાલ આપ જોઈ રહ્યા છો ઓર્ગેનિક કંપનીના સિક્યુરિટી છે અને હાલ કંપનીના જે દ્રશ્યો છે આપણને બતાવી રહ્યા છે. મિત્રો, આપણે અહીંયાના જે સ્થાનિક લોકો છે તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. પણ હાલ આપ જોઈ રહ્યા છો આગ લાગવાની બનાવને કારણે અહીંયા લોકટોળો એકત્ર થઈ ગયા છે. હાલ આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો, BN NEWS GUJARATIના ડિજિટલ પ્લેટફોર્મ પર હાલ ઓર્ગેનિક કંપનીની ગેટની બહાર કેવા પ્રકારનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે એ હાલ આપ જોઈ રહ્યા છો.
નુકસાન છે બરાબર, કમ્પ્લીટ મૂકજો. બોઇલર ફાટ્યું કાં તો ગોડાઉનમાં, બેમાંથી એક જગ્યાએ છે. બોલશે હે કોઈ બોલશે હું બોલીશ ને તો.
દર્શક મિત્રો, હાલ મળતી માહિતી મુજબ ઓર્ગેનિક કંપનીમાં આગ લાગેલી છે. જેઓ સ્થાનિક અહીંયા એકત્ર થયા છે. આપણે સ્થાનિક લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું નામ છે આપનું?
અંકુરભાઈ આહિર, દહેજ.
શું બનાવ બન્યો છે કંપનીમાં?
આ આ કંપનીમાં વારંવાર આવા બનાવો બનતા જ રહે છે અને આખી કંપની બે નંબરથી જ ચાલે છે. આ જીપીસીબી આની ઉપર ધ્યાન દોરે અને કેટલાક માણસોનું નુકસાન પણ છે, એનો કોઈ હજુ હિસાબ છે નથી.
આ કેટલા વાગ્યાનો બનાવ છે અને શું બનાવ છે આની અંદર?
આ હમણાં અડધો કલાક પહેલાંનો બનાવ, સાડા પાંચ જેવો બનાવ છે અને બોઇલર ફાટવાનો કંઈ જવાબ છે.
આપણને લાગી રહ્યું છે આ જે ઘટના બની છે એમાં કોઈને જાનહાનિ થઈ હોય, કોઈને નુકસાન થયું હોય?
જાનહાનિ છે, જે લોકો જવાબ આપશે, તમે ઇન્ક્વાયરી કરો. જાનહાનિ ખાસા માણસોને થયેલી છે,
આ આગ લાગવાની ઘટનાને કારણે કંપનીની બાજુમાં જે દહેજ ગામ આવેલું છે એના કોઈ નુકસાન,
બાજુમાં થયા છે. એ ધુમાડો જો બેઠો છે એનાથી ગાડીઓ પર લાલ ઢગા પડ્યા છે. એ ધુમાડો બેસવાથી ઘણું નુકસાન છે.
કંપની કેવા પ્રકારનું પોલ્યુશન કરે છે, કેવા પ્રકારનો ધુમાડો,
બહુ ખરાબ પોલ્યુશન છે કંપનીનું.
શું કહેવું છે? જીપીસીબીના અધિકારી આના પર કોઈ ધ્યાન દે છે કે?
આ ધ્યાન દોરે, ચોક્કસ ધ્યાન દોરવું જોઈએ. લેબર અધિકારી પણ ધ્યાન દોરે, ઇન્સ્પેક્ટર અધિકારી પણ ધ્યાન દોરે, લેબર ઇન્સ્પેક્ટર.
દર્શક મિત્રો, આ સ્થાનિક હતા, તેઓ જણાવી રહ્યા છે કે બહુ ભયાનક આગ લાગેલી છે અંદર અને જીપીસીબી દ્વારા ઘોર બેદરકારી સામે આવી રહી છે.
આ વર્કરોની ડબલ્યુસી પોલિસી પણ નથી.
જીપીસીબી દ્વારા કોઈપણ પ્રકારનું કંપની વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં નથી આવતા, તેના કારણે જ વારંવાર હવે આગ લાગવાની ઘટના બની રહી છે. દર્શક મિત્રો, આ જીપીસીબીની ઘોર બેદરકારીને કારણે કોઈ ગરીબનો દીકરો ખોરવાશે અથવા કોઈ ગરીબ કામદાર ખોરવાશે તેનો જવાબદાર કોણ? આગ લાગવાની જે ઘટના બની છે એ બહુ ભયાનક આગ છે.
વર્કરો ચાલે છે એનું કોઈ ડબલ્યુસી પોલિસી પણ નથી.
શું શું કહેવું છે?
આ વર્કરો જેટલા ચાલે છે એમની કોઈ ડબલ્યુસી પોલિસી પણ નથી. લાયસન્સ વગર બધા વર્કરો એ લોકો અંદર લે છે કંપનીમાં.
જે કોન્ટ્રાક્ટરો જે કામ કરાવી રહ્યા છે કામદારો સાથે, તેઓ પીએફ પીએફ કંઈક આપે છે?
ના ના, કશું કંઈ કાપવામાં આવતું નથી, બધું બે નંબરમાં જ ચાલે છે.
શું કહેવું છે? શું બનાવ બન્યો છે?
ખબર નહીં.
લો લો, બોલો ને, વાંધો નહીં, બોલો.
બોલો બોલો, તમારે કંઈ તકલીફ નથી.
અમે તો ગામમાંથી આવ્યા છે. ગામમાં બી કેમિકલ જેવું ઉડ્યું હતું ગામમાં બી.
શું બનાવ બને છે કંપની પર?
બનાવમાં એવું છે, જે આપણે અંકુરભાઈ વાત કરી એ પ્રમાણે જ છે. કેમ કે પાંચથી દસ મિનિટ થઈ જાય એટલે આપણને શું છે, પૂરું નોલેજ નથી.
આપણને ક્યારે ખ્યાલ થયો? કેવા પ્રકારનું વાતાવરણ હતું ને તમને?
બહુ ખરાબ વાતાવરણ તો ખરાબ જ હતું જોતા.
દર્શક મિત્રો, હાલ જે સ્થાનિક લોકો છે તેઓ જણાવી રહ્યા છે કે કંપનીમાં જે બ્લાસ્ટ થવાને કારણે ખૂબ વાતાવરણ ડોળવાયું હતું અને તેના કારણે નાસદમ મચી ગઈ છે. ખરેખર કામદારોને પણ ઘણું નુકસાન થયું એવી પ્રાથમિક માહિતી સૂત્રો દ્વારા મળી રહી છે. દર્શક મિત્રો, આ કંપની પર ખરેખર જીપીસીબીની મહેરબાની હોય તેવું લાગી રહ્યું છે. હાલ તમને કંપનીની બહારના જે દ્રશ્યો છે એ બતાવી રહ્યા છે. હાલ આપ જોઈ રહ્યા છો આ જે કંપનીના ગેટની અંદરથી તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છે તેની અંદર પોલીસની ગાડી પણ છે. સ્થાનિક પોલીસને જાણ થતાં તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવેલા છે. અને મળતી માહિતી મુજબ હાલ જે આગ લાગવાની જે ઘટના હતી તેને હાલ કંટ્રોલ કરવામાં આવેલી છે. પણ દર્શક મિત્રો, મહત્ત્વનું સમારા સમાચાર મળ જાણવા મળી રહ્યા છે કે જે કંપનીમાં આગ લાગી છે તે કંપનીમાં ખરેખર કાયદાનું કોઈ પાલન કરવામાં આવતું નથી અને તેના કારણે નિષ્કાળજીના કારણે જ આ ખરેખર આગ લાગવાના બનાવ બની રહ્યા છે. ખરેખર આ જે કંપનીની ગેટની બહારના જે દ્રશ્યો છે તમને બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર હાલ બતાવી રહ્યા છે. ફરીવાર તમને દ્રશ્યો બતાવી રહ્યા છે કે ઓર્ગેનિક કંપનીની બહાર ગેટની બહારના જે દ્રશ્યો છે તો આપ જોઈ શકો છો કેવા પ્રકારના દ્રશ્યો છે, કેવા પ્રકારનો માહોલ છે. ખરેખર મિત્રો, ઓર્ગેનિક કંપનીની બાજુમાં આવેલ જે દહેજ ગામ છે, દહેજ ગામના ગ્રામજનોનો પણ જીવ ખરેખર કહેવાય ગભરાઈ રહ્યો છે હાલ. અને જે આ આગ લાગવાની ઘટનાને કારણે જે ગંભીર ભયાનક જે ગેસ નીકળતો હોય છે, આ ગેસને કારણે ખરેખર ગામ લોકો હેરાન પરેશાન છે. તેઓ માંગણી કરી રહ્યા છે કે જીપીસીબી દ્વારા તાળાબંધી કરવામાં આવે અથવા તો કંપની વિરુદ્ધ કાયદેસરના પગલાં લેવામાં આવે, જેથી કરીને કંપનીને કાયદાનું ભાન થાય અને કાયદાકીય રીતે હાલ કહી શકાય ને કે કાયદાનું ભાન થાય. હાલ આપ જોઈ રહ્યા છો ગેટની બહાર કેવા પ્રકારનો માહોલ છે.
लोग कंटेनर गाड़ी फंसी है था उधर,
તમે નીકળી જાઓ ને, મેં આવું.
કિસકા
कंटेनर गाड़ी फंसी है।
કિસકા कैसे?
लोडिंग पॉइंट पर था, लोडिंग पर से निकला तो मैं तो चला आया दूसरी गाड़ी।
आग लग गया तो कौन गाड़ी देख रहा है? आ, क्या हुआ कंपनी में?
कंपनी में जैसे हम लोग लोडिंग पॉइंट पर भर रहे थे, भरने के बाद जैसे एक फोर्कलिफ्ट भरा, दूसरा में आग लग गया, फिर गाड़ी लेके भाग रहा था तो तनिको दिखाई नहीं दे रहा था, कैसा भी ऑटोमेटिक लेके मैं भाग के गेट के बाहर निकल आया हूँ।
क्या क्या लोड कर रहे थे आप उधर?
वो कौन सा डब्बा है ना, वो केमिकल का डब्बा है, क्या है, डब्बा है ये।
वो फटने से ऐसा हुआ है?
ऐसे तो हम लोग देखने तो नहीं गया उसमें।
हाँ हाँ, आपका गाड़ी उधर लोडिंग हो रहा था उस टाइम ये सब हुआ है।
हाँ, कैसे हुआ, लोडिंग हो रहा था। हम्म हम्म नहीं, हमारा दूसरा गाड़ी फंसा है, मैं तो भाग आया लेकर के।
आपका गाड़ी उधर ही फंसा हुआ है, दूसरा गाड़ी जो है उधर फंसा हुआ है।
हम्म।
મિત્રો, આપ જોઈ રહ્યા છો કે ત્યાંના ડ્રાઈવરો પણ જણાવી રહ્યા છે કે જે ગાડી લોડિંગ પોઈન્ટ પર હતી તે ગાડી લોડિંગ પોઈન્ટ પર તેઓ મૂકીને ભાગ્યા છે. આગ લાગવાની જે ઘટના બની છે બહુ ભયાનક ઘટના છે. હાલ ગેટ પર ખરેખર ઘર્ષણ સર્જાય તેવો માહોલ આપણને દેખાઈ રહ્યો છે, કારણ કે ઘણા કામદારો હતા અને સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ નુકસાન પણ ઘણું થયું છે.
पता चला नहीं तो कब का मैं उसको अंदर भेज देता, गेट तोड़ के अंદર भेज देता। ફેમિલીના અંદર માણસો છે અને પેલા બૈરાઓને બિચારાને અંદર નથી જવા દેતા, એવું થોડું ચાલે? કમસે કમ એમને અંદર જાય તો એટલી રાહત તો થાય કે ભાઈ શું છે પરિસ્થિતિ અંદરની, શું છે તો ખબર પડે કે ના પડે? આ જાઓ, આ જાઓ, આ જાઓ, ચલે જાઓ અંદર.
મિત્રો, આપ જોઈ રહ્યા છો કે જે પરિવાર તેઓનો છે કંપનીમાં, તેનો પરિવાર હાલ આવ્યો છે અને તેઓ અંદર તેઓને મળવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે, પણ સિક્યુરિટી દ્વારા તેઓને જવા દેવાની ના પાડી રહ્યા છે. મિત્રો, હા, ખરેખર ખૂબ મોટું નુકસાન થયેલું છે. કંપની પર એકસો આઠ પણ જે ગાડી જે હોય છે તે પણ આવી ગયેલી છે. મિત્રો, એક બાદ એક ફાયરની ગાડી પણ આપણને જે બતાવી રહ્યો છું, જે ફાયરની ગાડી જે છે તે હાલ આપણને બતાવી રહ્યો છું કે ફાયરની ગાડી એક બાદ એક ફાયરની ગાડી અનેક કંપનીમાંથી બોલાવવામાં આવી રહી છે. તો દર્શક મિત્રો, ખરેખર જોવા જોઈએ કે છે કે જે કંપનીમાં આગ લાગી છે એ કંપનીમાં કોઈ ફાયરની સેફ્ટી છે કે કેમ, પોતાનું ફાયર પોતાનું ફાયર પણ કંપનીમાં છે કે કેમ તે પણ એક સવાલ છે. ખરેખર આના પર જીપીસીબી દ્વારા, ખરેખર જીપીસીબી અને ફેક્ટરી ઇન્સ્પેક્ટર દ્વારા સતતપણે કડકપણે પગલાં લેવા જોઈએ. હાલ એક બાદ એક જે જીપ કહી શકાય ને કે ફાયરની ગાડી છે તે બોલાવવામાં આવી રહી છે અને તેઓ આગને કંટ્રોલ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. હાલ જે આ ગાડી આવી છે જીપી જીસીપીસીએલ કંપનીમાંથી બોલાવવામાં આવી રહી છે. હાલ આપ જોઈ રહ્યા છો બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર. મિત્રો, જે લોકટોળાને એકત્ર થવાને કારણે હાલ આપ જોઈ રહ્યા છો કે એમ્બ્યુલન્સ ગાડી છે તે પણ હાલ અટવાઈ રહી છે અને આપ જોઈ રહ્યા છો કે કેવા પ્રકારનો ગેટનો માહોલ છે, કેવા પ્રકારના દ્રશ્યો છે. હાલ આપણને બતાવી રહ્યો છે બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર. તો આપ જોઈ શકો છો મિત્રો, દહેજની ઓર્ગેનિક કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે અને તેના કારણે જ હાલ ગ્રામજનોમાં પણ દોડધામની જે કહી શકાય કે દોડધામ મચી રહી છે. હાલ આપ જોઈ રહ્યા છો ગેટની બહાર કેવા પ્રકારના દ્રશ્યો છે મિત્રો. ખરેખર મિત્રો, આ એક દુઃખનીય બનાવ બનેલો છે. દહેજ જીઆઈડીસીને કહી શકાય ને કે શરમદાયક શરમદાયક આ કહી શકાય કે બનાવ છે અને વારંવાર દહેજ ઔદ્યોગિક વસાહતમાં વારંવાર આગના બનાવ બનતા હોય છે, ત્યારે આજરોજ દહેજની દહેજની ઓર્ગેનિક કંપનીમાં આગ લાગી છે. હાલ આપ જોઈ રહ્યા છો, વિશેષ અહેવાલ સાથે જોતા રહેજો. મેહુલ પરમાર સાથે કેમેરામેન પરેશ પરમાર, દહેજ.